રાજાએ નક્કી કર્યું કે કાલે સવારમાં રામને ગાદી ઉપર બેહારવા, અને આખી રાત હરખમાં હતા. આખી અયોધ્યામાં દીવા બળતા હતા. હવાર થયું ને ત્યાં દીવા ઓલવાઈ ગયા. ધાર્યું હતું કાંઈક ને થયું કાંઈક. ચિતરવાનો હતો ચંદ્રમા અને ચિતરાઈ ગયો રાહુ. આખા રંગનો કટોળો ઢોળાઈ ગયો. એક રાતની થપાટ લાગી ગઈ. ચૌદ વર્ષનો વનવાસ. જે અયોધ્યામાં ગીત ગવાતા હતા, જે અયોધ્યામાં મંગલ ગીતો વાજિંત્રો વાગતા હતા, એ જ અયોધ્યામાં હવાર પડી ત્યાં તો શાંત વાતાવરણ થઈ ગયું અને ચૌદ વર્ષ સુધી રામ વનમાં નીકળી ગયો. આજનો દિન કાલની ઘડી અયોધ્યાને રોતી મૂકી નીકળી ગયો. ધાર્યું હતું કાંઈક, થયું કાંઈક. અને આને કામનાઓના મોજા કહે. એટલે જ અશ્વને દોરીને બીજા પાયે બેહાર્યો. અશ્વ એટલે કામ થાય. જેની કામનાઓ તૃપ્ત થઈ જાય, જેને પ્રગતિ થાય, જેની ગતિશીલતા વધી જાય, જેનામાં સદગુણ આવી જાય, જેનામાં અહંકાર આવી અહંકાર નિર્મૂળ થઈ જાય, એવો વ્યક્તિ, એવા જતી સતી, એવા નર નારી આ જગતની માલપા અલખના અંજવાળે બેહવાને લાયક ગણાય અને એને અધિકાર પદ મળે અને એને સદગુરુ સહી કરે અને એને સિક્કા મારે. એને મોરછાપ કહે છે અમારા સાધુઓની ભાષા. એને મોર લાગી ગઈ કહે છે. એને સિક્કો, એને પ્રમાણપત્ર મળે. સત્યના પાયા ઉપર હરિચંદ્ર સાત કરોડ જીવને લઈને ભવસાગર તર્યા. આ ધર્મના પાટનો બીજો પાયો. અને હવે ત્રીજો પાયો વિશ્વાસનો, ભરોસાનો. બહુ મોટું કાર્ય કરે છે ભરોસો. ઓઝા બાપાની એક ભજનની કડી લગભગ સંતો ગાય છે, લગભગ મારી કથામાં હું ગાવસ છું. સાવલિયા કુટુંબનો સંત ફતેપુર. એ ભોજલ કે ભરોસો જેને આ મારો ત્રિકમજી પછી તારશે. એ ભોજલ કે ભરોસો જેને મારો ત્રિકમજી પછી તારશે. અકબંધ, અડગતા, ભરોસો, ડગવું નહીં. ચિત્તની વૃત્તિ ડામાડોળ ન થાય. હા, જેની જેની અડગતા હોય છે, મેરુ જેવી જેની જેની સ્થિરતા હોય, હા, એવા દિલડા રે એ ડગે નહીં હરિના
દાસના.
રે.
ભલે ને
ભાંગી પડે
બ્રહ્માંડ દિલડા રે,
એ જ દિલડા રે
જગે નહીં હરિના
દાસના રે. ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ
ચિતડા રે,
એ જ ચિતડા રે
ચડે નહીં આશા સંતના.
એ જ ચિતડા રે ચડે નહીં આશા સંતના રે. ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ દિલડા રે, એ જ દિલડા રે ડગે નહીં હરિના દાસના રે.
એવા નળ રે રાજા જેવો નહીં
રાજ્યો રે,
ના ઘરે દમયંતી નાર અડધા એ જ અડધા વસ્ત્રે વન એણે
ભોગ્યા રે.
નો મળ્યા અન્ન
પાણી રે દિલડા રે, એ જ દિલડા રે ડગે નહીં હરિના દાસના.
એ જ ચિતડા રે ચડે નહીં હાસા
સંતના. એ જ ચિતડા રે ચડે નહીં હાસા સંતના.
એ જ દિલડા રે
ચડે નહીં હરિના દાસના.
મેરુ સરખી જેને ધીર, હા, અચલ અડગ અડગ મન કોઈ દી પછી ડગે નહીં. ગાલે કરી અડગ મન કોઈ. હા, હું ના બોલો કલાકાર હવે. અરે નામ મગજમાંથી વયું ગયું.
જેને સેવ્યા સાચા સંત રે, જેને મળ્યા રે ગુરુ દેવ રે, અડગ મન કોઈ દી એ ડગે નહીં.
બાર પટોળી વાળો હે ને, શૈલેષ મહારાજ, શૈલેષ ગાય છે. હા, શૈલેષનું ભજન છે. ડગવું નહીં. સતધર્મની મંડળી રે મન મારી દીધા.
સતધર્મની મંડળી રે મન મારી દીધા.
મહાધર્મની મંડળી રે મન મારી દીધા.
મહાધર્મની મંડળી રે મન મારી દીધા.
ત્રીજા તે જુગની મંડળી રે મન જીતી લીધા.
ત્રીજા તે જુગની મંડળી રે મન જીતી લીધા.
એના કોણ હતા આગેવાન એ જેણે મન મારી દીધા.
એના કોણ હતા આગેવાન જેણે મન મારી દીધા.
એના કોણ હતા આગેવાન જેણે મન મારી દીધા.
એના કોણ હતા આગેવાન જેણે મન મારી દીધા.
એના ધર્મરાય આગેવાન એ જેણે મન જીતી લીધા.
એના ધર્મરાય આગેવાન જેણે મન જીતી લીધા.
નવ કરોડ મન ડગી ગયા રે મન મારી દીધા. નવ કરોડ
મન ડગી ગયા રે મન મારી દીધા.
એ નવ કરોડ પામ્યા નિર્વાણ એ જેણે મન જીતી લીધા.
નવ કરોડ પામ્યા નિર્વાણ જેણે મન જીતી જા.
સતધર્મની મંડળી રે મન મારી જીજા.
સતધર્મની મંડળી રે મન મારી જા.
દ્રૌપદીનો ભરોસો, કૃષ્ણની હારે જે સંબંધ છે, કૃષ્ણની હારે જે નાતો છે. મહાભારતના અમુક અમુક પાત્રો છે ને એ ભગવાન કૃષ્ણની હારે બહુ નજીકનો નાતો છે. અમુક અમુક પાત્રોને ખબર નથી પડતી, દેખાતા નથી ને સંબંધ હોય છે. અને દેખાતા ન હોય ને જે સંબંધ હોય ને એ જ હાસા છે. એ એ ભીતરના સંબંધો હોય છે, એ અંદરની લાગણીના સંબંધો હોય છે. કાલે મેં એક કડી ગાય એક ભાઈ કવિની કે આમ પાસે હોય તો બધા નોખા નોખા હંતાપ પેદા થાય ને આઘા હોય તો હંતાપ પેદા ન થાય, પ્રીત જાગે. દ્રૌપદીને મહાભારતની માલપા અમુક અમુક એવા પાત્રો છે કે એને કૃષ્ણની હારે અલૌકિક સંબંધ છે, લૌકિક સંબંધ નથી. એમાં પહેલું પાત્ર છે દ્રૌપદી, બીજું પાત્ર છે કુંતા, ત્રીજું પાત્ર છે અર્જુન, ચોથું પાત્ર છે વિદુર, પાંચમું છે ભીષ્મ પિતા, ગંગાનો પવિત્ર દીકરો. એમાં અમુકના રિલેશનો જે છે એ જાહેરમાં છે અને અમુકના સંબંધો ગુપ્ત છે. એટલે જ આપણા સમાજની માલપા એમ કહે છે કે મહાભારત ન વંચાય. મહાભારત વાંચે ને એને ન્યા એમ કહે છે કે મહાભારત ચાલુ થાય એવી ખોટી ભ્રમણા છે. બાકી મહાભારત વાંચે ને એના ઘરે મહાભારત મટી જાય. કારણ કે માલપા બધા રિલેશનો એવા છે, આપણી સમજણમાં નથી આવે ને એટલે બધાએ કહી દીધું કે આ ન વંચાય. કારણ કે આપણી આપણી માનસિકતા, આપણી બુદ્ધિ ટૂંકી પડે. બાકી મહાભારતના એક એક પાત્ર તમે જુઓ, એક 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 આમ વસ્તુ, એમાંથી એમાંથી તો અઢાર અધ્યાયની ગીતાનું સર્જન થયું છે. હવે જ્યાં અઢાર અધ્યાયની ગીતાનું સર્જન થયું હોય એ શાસ્ત્રને ન વંચાય, વાંચવું જ પડે. મારી મને મને કામ આમ ખબર પડે એટલી કહું છું.
જ્યાં મામકા અને પરાયાની વાત છે. ગીતાજીમાં પહેલો શબ્દ આપ્યો કે હે સંજય, મારા છોકરા અને પાંડવોના છોકરા કેમ છે? એમ ન કીધું મારા ભાઈના છોકરા કેમ છે. તરત વિરોધાભાસ થઈ ગયો. મામકા એટલે મારા, નકર પાંડવના જ દીકરા હતા, હગા ભાઈના દીકરા હતા, પણ મારું ને તારું આવી ગયું. અને એ મારા અને તારામાંથી મુક્તિ આપે એનું નામ મહાભારત. મારું તારું જેનું મટાડી દે. ભીષ્મ પિતાનો નાતો ગૂઢ નાતો હતો, વિદુરનો નાતો ગૂઢ હતો, ખબર ન પડે. દ્રૌપદીનો અંગત નાતો હતો. ઘણા સંબંધો એવા હોય છે ને, ઘણા નાતા એવા હોય છે ને ભાઈ, એને પ્રગટ કરવાની જરૂર રહેતી નથી. એને પ્રગટ કરીને દેખાડવું કોને? કોને દેખાડવું? અપ્રગટ રહે ને એમાં જ એની શોભા. અને બહુ જેની હારે સારા સંબંધો ને રિલેશનો હોય, તમારી ભાષામાં બહુ નજીકના નાતા હોય ને, એનો વારે વારે યુઝ ન કરાય. એનો વારે વારે યુઝ કરીએ ને તો સામેવાળી વ્યક્તિનો ભાવ ઘટે. વારે વારે કોકની પાસેથી હજાર બે હજાર લેવા ન જવાય. હા, વિકટ પરિસ્થિતિ હોય તારે લેવા જવાય. સંકટના સમયે આમ આમ બસમાં લખ્યું હોય, ટ્રેનમાં લખ્યું હોય કે સંકટ સમયે ખોલવાની બારી, એ રોજ ન ખોલાય. એ વિપત પરિસ્થિતિ આવે તારે ખોલાય. એમ જેની હારે નજીકનો નાતો હોય એની પાસે વારે વારે બે બે હજાર લેવા ન જવાય. એ તો જ્યારે એવી સંકટ આવે તારે જ જઈને ઊભું રહેવાય અને એ વખતે જ એ કામ કરે. બોલો, તમે વારે વારે જાઓ, સંબંધ રાખવા હાટું થઈને આપે, એક વખત આપે, બે વખત, ત્રીજી વખત આપે, ચોથી વખત નહીં આપે. જ્યારે હોય ત્યારે કે આ તો આવ્યા જ કરે, આજ પાંચસો દીધા ત્યાં ફરીને લેવા આવ્યો, વળી પાંચસો દીધા, પહેલાંના દીધા નથી, હજી એમને પડ્યા છે. વારે વારે નજીકનો નાતો હોય એનો બહુ યુઝ ન કરાય, એનો તો વિકટ પરિસ્થિતિ આવે તારે યાદ કરાય, સંકટના સમયે. દ્રૌપદીનો નાતો ભગવાન કૃષ્ણની હારે નજીકનો નાતો. દ્રૌપદીએ વારે વારે કૃષ્ણને નથી બોલાવ્યો. આપણી જેમ નથી કીધું બે દીવા કરે ને હે રામા પીર, બે દીવા કરે ને હે ગોવિંદ, મારા છોકરાની વહુ લાવી દેજે ને. હા, વારે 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 કાંઈક ભી પડે ને એની પાસે જાય, કાંઈક ભી પડે ને એ પાંચ રૂપિયા ખોવાઈ ગયા હોય, સંપલ ખોવાઈ ગયા નાળિયેરમાં ને સંપલમાં.
વારે વારે આ આ આ નજીકનો નાતો છે જીવ અને બ્રહ્મનો, આનો વારે વારે ઉપયોગ ન કરાય. આનો તો ઉપયોગ ભક્તિના માર્ગમાં કરાય કે અમારી અંત ઘડી આવે ને તારે ઠાકર અમારી સામે આવીને ઊભો રહેજે. બાકી તો પ્રારબ્ધમાં છે આ બધું મને તમને આપે. છેલ્લી ઘડી જ્યારે સમય મારો સાધજે વાલા અને કરું હું તારી પાસે કાલા વાલા, એવી વિકટ પરિસ્થિતિ આવે, દેહની પીડા, જે મેં કીધું એમ આપણને પહેલા કથામાં કીધું કે આ હરિની કથા દેહની પીડા મટાડે છે. અતિ વેદના, અતિ દર્દ, અતિ પીડા અને અતિ દર્દ ને અતિ વેદના એની કોઈ આ જગતમાં દવા નથી. એ છે હરિકથા અને સત્સંગ સિવાય આ રોગ મટતો નથી. તમે ગમે ના જાઓ, આ દવા છે. ક્યાંય ના ન રહી તારે હરિચરણમાં જાય, થોડી થોડીને થાકી જાય, પછી રામાપીર પાસે જાય, હે ભગવાન હવે તમે કયો એ ખાસો તો પહેલેથી જ ગયા હોત તો. એક જગ્યાએ પાછો પડે, બે જગ્યાએ પાછો પડે, ત્રીજી જગ્યાએ પાછો પડે, ચોથી જગ્યાએ પાછો પડે, પછી અંતે તો હરિચરણમાં જવાનું છે. એના શરણ સિવાય ઉદ્ધાર નથી. મારો કાં તો કાં તો શાસ્ત્રોના ચરણમાં જવું પડશે અને કાં તો સંતના ચરણમાં જવું પડશે. બે જ મારા બે જ વિકલ્પ છે મારા અંતમાં, કાં તો સંત ચરણ અને કાં તો શાસ્ત્ર શરણ. અર્જુનની પાસે બધું હતું, ક્યાં ગયો? હરિચરણમાં ગયો. જે વ્યક્તિ આમ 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 સાધુ બની જવાનું કહેતો હતો, સંન્યાસ લઈ લેવો, ધનુષ બાણ મૂકી દીધા કે હવે મારે યુદ્ધ નથી કરવું, મારા દાદાના કાકાના દીકરાને મારવા નથી, હાવ હાવ આમ નિર્માલ્ય બની ગયેલો આ પુરુષને ભગવાન કૃષ્ણએ બાવડું પકડીને બેઠો કર્યો. ઉઠ, ઊભો થા, આળસ તજીને યુવાન. મારો તમારો હાથ પકડીને બેઠા કરશે. કાં તો શાસ્ત્રો મને તમને બેઠા કરશે અને કાં તો કોઈ સંત બાવડું પકડીને બેઠા કરશે. ભાંગી ગયેલા માણસને બેઠા કર્યા છે. માલપાની પીડાઓને મટાડી છે, એને દર્દ મટાડ્યા છે, રોગ મટાડ્યા છે, મારું તારું માલપાથી મટાડ્યું છે. કથા જો કથાની માલપા જાય ને તો પહેલી વાત ચાર વસ્તુ યાદ રાખજો. કોઈ પણ સત્સંગમાં જાય, કોઈ પણ કાર્યની માલપા જાય, કોઈ પણ કથા કીર્તન સત્સંગમાં જાય, એમાં ચાર વસ્તુ લઈને જાઓ. પ્રફુલ્લ મનથી જાઓ, રાજી થઈને જાઓ. અને પ્રફુલ્લ મનથી જાય ને તો જ એને એને પ્રમાણ મળે, નકર પ્રમાણ ન મળે. પ્રફુલ્લિત થઈને જાઓ. હરિકથામાં, સત્સંગમાં, સંત દર્શનમાં આમ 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 માલપા હરખની હેલી લઈને જાઓ.
માલપા તર્ક વિતર્ક કરીને ન જાવું, પ્રફુલ્લ મનથી જાવું, આનંદથી જાવું, લહેરથી જાવું. મારો ગુરુ કહેતો લહેર લૂંટો બાપ, લહેર લૂંટો. હા, લહેર લૂંટવી હોય તો માલપાથી લહેરાના આમ લહેરુના ફુવારા છૂટે તો લહેર થાય. પ્રફુલ્લ મનથી જાવું, અહંકાર છોડીને જવું. ચાર વસ્તુ છોડવાની બતાવે અને ચાર વસ્તુ પકડવાની બતાવે. હરિકથામાં જવું તો પ્રફુલ્લ મનથી જવું, અને બીજું સત્સંગમાં જવું તો પ્રમાદ છોડીને જવું, આળસ છોડીને જવું, બગાહા ન ખાવા, લાંબા પગ ન કરવા, ઝોલા ન ખાવા, આ બધા પ્રમાદ છે. કારણ કે પ્રમાદ થાય તો કથા સાંભળાય નહીં, ઝોલા આવી જાય, ઝોલા આવી જાય તો કથામાં જ બધું વયું જાય. રામદેવ કથાની વાલપા બતાવે છે કે સત્સંગમાં જવાથી પ્રમાદ છોડી દેવો, અને પ્રમાદ છોડે તો જ પ્રમાણ મળે, આળાહમાં પ્રમાણ મળે નહીં. આનંદથી જવું, પ્રમાદ છોડવો, અને કથામાં ગયા પછી કથા પૂરી થાય પછી પ્રસાદ લેવો. આપણે તો પ્રસાદ આવે તારે જ ભાગ્ય છીએ. જાણે આપણી મોર રામાપીર ઘરે ઘરે જાય એમ ભાગે. હા, એમ એમ આમ હળિયું કાઢે. ત્રણ કલાક બેઠા હોય, દસ મિનિટ બેહવા હું વાંધો? હા, આપણે તમે ગાવશો ને માતાજી કથામાં સત્યનારાયણ ભગવાનની કથા હોય તારે નથી કહેતા કે ભાઈ ગુરુ વગર કોઈ રહેશો ને પ્રસાદ વગર કોઈ જાશો નહીં. પ્રસાદ લઈને જવું, પ્રમાદ છોડવો, પ્રફુલ્લ મનથી રહેવું, આનંદથી જવું. અને ચોથું, સાંભળી લીધા પછી એનું પ્રમાણ લેવું. માલપા બેઠા બેઠા માલપા જો પ્રમાણ, માલપાથી પ્રમાણિક બનવું, માલપા એના પ્રમાણ લેવા કે આ આ બધું કથામાં આવે છે, આવું કાંઈ મારામાં છે કે બહાર છે. અને એકવાર ખબર પડી જાય કે આ બધું મારામાં છે, સમજી લેવાનું, આ બધું પ્રમાણ મળી ગયું. એને કહે છે દેજો પ્રમાણ સત નિર્વાણ, દેજો પ્રમાણ સત નિર્વાણ, દેજો પ્રમાણ સત નિર્વાણ.